ઉધનાના હરિનગર પાછળ આવેલા શ્રી સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ પંચ દ્વારા રવિવારના રોજ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા મહિલાઓ તથા સમાજના ભાઈઓ દ્વારા રક્તદાન કરી દાનની ભાવનાને સાર્થક કરી બતાવી છે. દર્શક મિત્રો, મેં આપને પહેલા જ કહ્યું તેમ રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ છે ને કોરોના કાળની અંદર રક્તની ખૂબ જ અછત છે. અત્યારે આપણે ઉધના હરિનગર બે પાછળ આવેલા પટેલ નગરની અંદર શ્રી સોમવંશી સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ પંચની વાડીની અંદર અત્યારે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર મહિલાઓ સાથે પુરુષો પણ રક્તદાન કર્યું છે. આવો મહિલા સભ્ય છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
હમ રીતાબેન.
અનિતાબેન, શું કહેવા માંગો છો? અત્યારે રક્તદાન કેમ્પ જે સારી રીતે ચાલી રહ્યો છે.
હા, જરૂર છે ને હમણાં સરકાર તરફથી, એટલે ચાલી રહ્યું છે.
હમ હા, સવારે કેટલા વાગે ચાલુ થયો હતો?
હા, સાડા દસ વાગે.
અચ્છા, આમ કેટલા વાગ્યા સુધી ચાલશે?
ત્રણ વાગ્યા સુધી ચાલવાનું છે.
ત્રણ વાગ્યા સુધી ચાલશે. તમે રક્તદાન કર્યું છે?
હા, પણ હમણાં અમારાથી અપાય એવું નથી.
અચ્છા, હમણાં કોરોના હતો એટલા માટે.
ના, એવું નહીં, હમણાં એટલે ઓછું છે લોહી.
અચ્છા, એવું છે.
હમ.
આપનું નામ?
વિદ્યાબેન દાનેજ.
વિદ્યાબેન, તમારું શું કહેવું છે?
આમાં કોવિડ છે એટલે રક્તદાનની બહુ જરૂર છે, એટલે લોહીનું બી આમ બહુ અછત છે, એટલે અમે બધા સમાજ તરફથી અને અમારા મહિલા મંડળ અમે એમને સહકાર આપીએ છીએ. એટલે બધા મળીને અમે સહકાર આપીને પછી લોહી રક્તદાન કેમ્પ કરીએ છીએ. એટલે હમણાં દસ વાગે ચાલુ થયું છે, સાડા દસ વાગે, અને હમણાં ત્રણ વાગે આમ ચાલે છે અને સહકાર સારો મળી જાય છે, એટલે મળે છે અમને.
આપનું નામ?
મારું નામ નવીન ટીકરે છે.
હા, નવીન,
સમાજનો સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજનો ઉપપ્રમુખ છું.
સરસ.
હમણાં છેલ્લે અમે પંદર દિવસ પહેલાં અઠ્ઠાવીસ એપ્રિલે વેક્સિનેશન કેમ્પ કર્યો હતો. ત્યારનું માહોલ કોરોનાનું એટલું ભયંકર માહોલ હતું કે દરેક જગ્યાએથી એવી માંગ આવતી હતી કે તમે અમને બ્લડ જોઈએ છે, પ્લાઝમા જોઈએ છે, ઘણી માંગ આવતી હતી. તો અમે બધા ભેગા મળીને પ્રમુખ થઈને ને યુવા યુવા પ્રમુખને અમે પ્રોપોઝલ મૂક્યું કે ગમે તે હિસાબે આપણે આ વખતે કેમ્પ લેવો છે. ગયા વખતે અમે છ ડિસેમ્બરે અમે કેમ્પ કેમ્પ લીધેલો હતો ને એવરેજ અમે નક્કી કર્યું હતું કે છ છ મહિને લઈશું, પણ આ વખતે એટલું એટલા માટે વહેલા લેવું પડ્યું કે માહોલ ગંભીર હતો ને ઘણાને રિક્વાયર ઘણી હતી. એટલે આ આ સમયમાં જો આ આ કાર્ય નહીં કરીએ તો પછી બીજા કાર્યો કરતાં સર્વ સર્વ મહત્ત્વનું રક્તદાન છે. ને આ એમ તો અમારા રજિસ્ટ્રેશન પ્રમાણે પચાસ નામ નોંધાઈ ગયા છે, પણ મને લાગે છે કે પચાસ કરતાં પણ વધારે આવે એવી શક્યતા છે.
કેટલું ટોટલ આજે એકત્રિત થશે? જી, આપનું નામ?
હું પ્રસાદ રાવતોલે, સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિયનો પ્રમુખ છું. આપણે હમણાં જોઈ રહ્યા છે કે સરકાર દ્વારા અઢાર વર્ષના ઉંમરના છોકરાઓને વેક્સિનેશનનો કાર્યક્રમ ચાલુ થયો છે, તો અને વેક્સિનેશન પછી કોઈ રક્તદાન કરી ના શકે કમસે કમ બે મહિના સુધી, તો એના માટે લોહીની અછત સર્જાશે એવું અમને ઘણી બધી સંસ્થા તરફથી જાણવા મળ્યું. એને તકેદારી રૂપે અમે આ એક પગલું લીધું છે અને રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે. અમે દર વર્ષે બે વાર તો અમે રક્તદાન શિબિરનું આયોજન કરીએ જ છીએ અને સાથે સાથે સેવા કાર્ય કરીએ. એટલે લોકડાઉનમાં અમે વેક્સિનેશનના બી કેમ્પ કર્યા, ગયા વર્ષે બી અમે રક્તદાન શિબિર કરેલા. પછી આ મહામારી વચ્ચે જે જરૂરતમંદ છે એમને અમે અનાજ કીટનું પણ વિતરણ કરેલ છે. એટલે આવા સેવા કાર્ય અમે સાથ સહકારથી કરતા રહીએ છીએ. અને આજે ખાસ રક્તદાન શિબિરમાં કહું તો આપણા યુવાધન આજે ખૂબ જ ઉત્સાહિત છે કે ભાઈ જે આપણે, અને ઘણા છોકરાઓ આજે પહેલીવાર બી રક્તદાન કરી રહ્યા છે. તો હું એક બધાને તમારા માધ્યમ વતી એ જ કહેવા માગું છું કે યુવાધને જેટલું થાય એટલું રક્તદાન કરવું જોઈએ, જેથી કરીને એમનામાં નવા લોહીનો સંચાર થતો રહે. ધન્યવાદ.
આપનું નામ?
મારું નામ અનિલ પખાલે છે. હું સહસ્ત્રાર્જુન યુવક મંડળ યુવક મંડળ પ્રેસિડેન્ટ છું. મારે આપણે બ્લડ કેમ્પ કરવાનું કારણ એ જ કે હમણાં સરકારની ગાઈડલાઇન મુજબ અઢાર વર્ષથી વેક્સિન શરૂ કરવાનું છે. એમાં બ્લડની ઘડી પછી આપી શકે નહીં, એ માટે અમે આ બ્લડનું બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે. અને અમારો ટાર્ગેટ પચાસથી સાઠનો છે, પણ જોતાં લાગે છે માહોલ કે ભાઈ એની ઉપર જશે અમારે બ્લડ કરવાના.
જી, આપનું નામ?
મારું નામ દીપકભાઈ મકવાણે છે.
હા, દીપકભાઈ.
હું સ્ત્રોમ વંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજના યુવક મંડળનો ખજાનચી છું. જે આજે અમે આ કેમ્પ કરવાનું નક્કી કર્યું તેનું સૌથી મોટું કારણ એ છે કે જે આ કોરોના મહામારી છે તેમાં એવું છે કે અત્યારે જે વેક્સિનેશન પ્રોગ્રામ ચાલે છે અને જે કોઈ વેક્સિન લેશે તેના બે મહિના સુધી એ બ્લડ ડોનેશન કરી શકશે નહીં. તો અત્યારે અઢારથી પિસ્તાલીસ વર્ષના વચ્ચેના જ બધા લોકો છે જે વધારે પડતું ડોનેશન બ્લડ ડોનેશન કરતા હોય, તો એ જ જો બધા વેક્સિનેશન લઈ લેશે તો બ્લડની બહુ અછત આવી હશે. તો અમે બધા એવું નક્કી કર્યું કે વેક્સિનેશન લેતા પહેલાં અમે બધા એક વખત બ્લડ આપી દઈએ, તો બ્લડ આપ્યાના એમ બી પછી ત્રણ મહિના સુધી અમે બ્લડ આપી નહીં શકીએ, તો એ વચ્ચે વેક્સિન લઈને પાછું અમે રનિંગ અમારું કામ કરી શકીએ. એટલે એ હેતુથી અમે આ વખતે બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે.
મિત્રો, હમણાં જ વાત કરી હતા સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ દ્વારા ખૂબ જ સરાહનીય એવા કામગીરી કરવામાં આવી છે. તેમણે એક મેસેજ પણ સમાજને આપ્યો છે કે જો અઢાર વર્ષથી ઉપરના વ્યક્તિ હવે જો રક્તદાન કરવા, ખાસ કરીને વેક્સિનેશન લેવા માંગતા હોય તો એની પહેલાં એમને રક્તદાન કરવું ખાસ જરૂરી છે, કારણ કે બે મહિના સુધી પછી તે રક્તદાન નહીં કરી શકે. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ઉધના, સુરત.